શ્રી ગણેશાય નમઃ. અનધાષ્ટમી વ્રતની કથા એવં વિધિ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મહારાજ, પ્રાચીન કાળમાં બ્રહ્માજીએ મહાતેજસ્વી અત્રિ પુત્ર રૂપમાં ઉત્પન્ન થયા. અત્રિના પત્ની અનુસૂયા પણ મહાન ભાગ્યશાળી અને પતિવ્રતા હતા. થોડાક સમય બાદ તેમને મહાતેજસ્વી પુત્ર દત્ત થયો. દત્ત મહાન યોગી થયા. એ વિષ્ણુના અંશથી ઉત્પન્ન થયા હતા. એમનું બીજું નામ અંધ છે. એમની પત્નીનું નામ નદી. બ્રાહ્મણો એ બધી ગુણોથી સંપન્ન એમના આઠ પુત્ર થયા. દત્ત વિષ્ણુ રૂપમાં તથા નદી લક્ષ્મી રૂપમાં. દત્ત પોતાની પત્ની સાથે યોગ અભ્યાસનમાં લીન હતા. એ સમયે જબ નામનો દૈત્ય એ દેવોને પરાજિત કરી અને હાહાકાર મચાવી દીધો. આથી બધા દેવો ગભરાઈને આ દત્તાત્રેયના આશ્રમમાં આવી પહોંચ્યા. દત્તાત્રેયજીએ ઇન્દ્રની સાથે બધા દેવોને પોતાના યોગ્ય બળના આધારે પોતાના આશ્રમમાં રાખ્યા અને કહ્યું, તમે નિર્ભય થઈને અહીંયા રહો. દેવગણો પ્રસન્ન થયા. દૈત્ય સમુદાયને ખબર પડી કે તેઓ આ આશ્રમમાં છે, તેથી તેઓ પણ આ આશ્રમમાં આવ્યા અને ઘૂસી ગયા. એમની પત્નીને ઉઠાવી અને પોતાના માથા પર લઈ ગયા. આથી કરીને લક્ષ્મીજીને માથા પર ઉઠાવવાથી એ બધા દૈત્ય શ્રીહીન થઈ ગયા અને દત્તની દ્રષ્ટિથી તેઓ બધા દૈત્ય ત્યાંથી ભાગી અને નષ્ટ થવા લાગ્યા. આથી દેવતાઓએ પણ મારવાનું શરૂ કરી દીધું અને એક ધમસાણ યુદ્ધ થયો અને એમાં દેવતાઓનો વિજય થયો અને પછી બધા દેવતો અસુરોને પરાજિત કરી પોતપોતાના લોકમાં ચાલ્યા ગયા. દત્તાત્રેયજીના સંસારના કલ્યાણ હેતુ ઉર્વ કઠિન તપસ્યા કરી છે. એ યોગ માર્ગના આશ્રયને લીધે ધ્યાન સમાધિમાં સ્થિત હોય છે. એવી પ્રકારની સમાધિમાં ત્રણ હજાર વર્ષ વ્યતીત થઈ ગયા. એક દિવસે મહાઉત્સવ રાજા હૈહયાધિપતિ કાર્તવીર્યાર્જુન એમની પાસે આવ્યા અને રાત દિવસ એમની સેવા કરવા લાગ્યા. દત્ત એમની સેવાથી અત્યંત પ્રસન્ન થયા અને એમને ચાર વરદાન દીધા. પહેલો વરદાન એ કે તેમના હજાર હાથ થાય. બીજો વરદાન સારી આખી પૃથ્વીમાં અધર્મથી બચાવી ધર્મપૂર્વક પૃથ્વીનું શાસન કરવું. ત્રીજો વરદાન લડાઈના મેદાનમાં હંમેશા બીજાને હરાવી ને પોતે પરાજિત થવું અને ચોથો વરદાન ભગવાન વિષ્ણુના હાથે મૃત્યુ થવું. આ વરદાન મેળવાથી તે કૌતન્યુ ખૂબ સુખી થયો. એ સાથે હજાર બાહુઓને સારા હજાર એમના જે હાથ હતા એમના સત્માર્ગે વાપરવા લાગ્યો અને એમના પ્રભાવથી દીપોમાં દસ હજાર યજ્ઞ નિરંતર થવા લાગ્યા. એમની યજ્ઞની વેદી અને મંડપ બધા શોભી રહ્યા હતા. એમના પ્રચુર દક્ષિણા મળતી હતી. વિમાનમાં બેસી બધા દેવતાઓ, ગંધર્વ અને અપ્સરાઓ પૃથ્વી પર આ યજ્ઞની શોભા વધારતા હતા. નારદ નામના ગંધર્વ એ યજ્ઞની ગાથા આ પ્રકાર ગાતા હતા કે કાર્તિક પરાક્રમી છે. એને એવું જાણવા મળે છે કે સંસારનો કોઈ પણ રાજ્ય જે છે એ એમની સમાન યજ્ઞદાન તથા તપ નહીં કરી શકે. સાત દ્વીપોમાં કેવલ આ જ તલવાર, ધનુષ, બાણવાળા છે. એમની શોભા અત્યંત વૈભવશાળી છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, કાર્તવીર્ય પૃથ્વી ઉપર પચીસ હજાર વર્ષ સુધી અખંડ શાસન તેમણે કર્યું. આ એમના યોગબળથી પશુઓનો પાલન પણ અને એમની રક્ષા પણ કરતો. સમય અનુસાર જે છે મેઘ બની અને કઠોર ત્વચાયુક્ત એમના શસ્ત્રભુજાથી સૂર્યની સમાન ઉદાસિત કરતી હતી. હજાર ભુજાઓથી એ સમુદ્ર અને નાગલોકમાં પણ આદિ નાગ લોકોને જીતી એ ત્યાં પણ પોતાની નગરી બનાવી લીધી. આવું ઘણું પરાક્રમી અને ગુણવંતી કામ એ રાજાએ કર્યું. દત્તાત્રેયથી વરદાન પ્રાપ્ત કરીને કાર્તવીર્યાર્જુને પૃથ્વીલોકમાં અંધાષ્ટમી વ્રતનો પ્રવર્તિત કર્યો કે જે દિવસે ભૂખા પ્યાસ ભૂખ્યા હતા એ ચિત્રભાનુ એ રાજા કાર્તવીર્યાર્જુન સમસ્ત સપ્તદ્વીપમાં વસુંધરાને દાનમાં દીધું. એ દિવસ અંધાષ્ટમી વ્રતમાં પરિવર્તિત કરવામાં આવ્યો. અને એવું કહેવાય છે, ત્રણેય પ્રકારના પાપ કાયિક, વાચિક અને માનસિક એ આ અંધાષ્ટમીના વ્રત કરવાથી નાશ પામે છે. જે અંધાષ્ટમી વ્રત રાખે એને અષ્ટવિધિ પ્રાપ્ત થાય. મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું, પુંડરીકાક્ષ, રાજા કાર્તવીર્યાર્જુને જે આ પ્રવર્તિત કર્યું એ અંધાષ્ટમી વ્રત ક્યારે અને કેવી રીતે કરવું તે કૃપા કરી અમને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આ વ્રતની વિધિ આ પ્રકાર છે. માગસર માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કુસુમોમાંથી સ્ત્રી પુરુષની પ્રતિમા બનાવી ભૂમિ પર સ્થાપિત કરવી. એમાં એક સૌમ્ય અને શાંતિ સ્વરૂપ અંધ એટલે દત્તાત્રેય તથા બીજામાં અંધા લક્ષ્મીજીની ભાવના કરવી જોઈએ અને ઋગ્વેદિક વિષ્ણુ સૂક્તથી પૂજા કરવી જોઈએ, જે આ પ્રકાર છે. અતો દેવા અવંતુ નો યતો વિષ્ણુર્વિચક્રમે પૃથ્વી સપ્તધામિભિ ઇદં વિષ્ણુ પૂર્વિચક્રસે ત્રેતા નદિધે પદમ સમુવક્તમ્ય પાશુરે ત્રીણી પદાખી ચક્રેમ વિષ્ણુગોપા અદાભ્યા અતો ધર્માણિ ધાર્યં વિષ્ણુકર્માણિ પશ્યંત યોતા વ્રતાનિ પશ્યસે ઇન્દ્રસ્ય યુજેશ સખા તદ વિષ્ણુ પરમ પદા સદા પશ્યતિ સૂર્યઃ દિવિવ ચક્ષુરાતતમ ત્વં વિપ્રાસો વિપન્યો વા જાગવૃંશ સમંધ્યુતે વિષ્ણુયો પરમ પદમ. પૂજામાં ફળ, કંદ, શૃંગારની સામગ્રી, બોરા, વિવિધ ધાન્ય, વિવિધ પુષ્પનો ઉપયોગ કરવો જોઈએ. દીપ પ્રગટાવી અને બ્રાહ્મણ અને બંધુઓ સાથે ભોજન કરાવવું. આ પ્રકાર પૂજા કરવાવાળાને સંપૂર્ણ પાપો મુક્ત થાય અને લક્ષ્મી પ્રાપ્ત થાય અને ભગવાન વિષ્ણુ એમના પર પ્રસન્ન રહે છે. આવા વ્રતોની વિગત જાણવા મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. પુરુષોત્તમ સ્વામી સાય, કાંઠાગોર માવડી સાય ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.